બોલો કુસુમબેન.
પ્રણામ girishbhai.
બોલો.
આગલા પેરેગ્રાફમાં છેલ્લી જે લાઈન છે ને, આ ત્રણ ઉપાયો ઉપર પુરુષાર્થ કરતા પરિણામ મળવાની શક્યતા ઘણી જ વધી જાય છે. એટલે કયા પરિણામ? જિજ્ઞાસા જગાવવાની?
જિજ્ઞાસા તમારામાં જાગે એ પરિણામ.
હમ નહીં, જિજ્ઞાસા.
સાચી જિજ્ઞાસા.
હમ
જે જિજ્ઞાસુ જીવને થાય સદગુરુ બોધ. કેમ કે એ જિજ્ઞાસા વગર, સાચી જિજ્ઞાસા વગર સદગુરુનો બોધ પરિણામ ન પામે.
બરાબર.
સમજ્યા?
એટલે સાચી સોરી.
ક્યુરિયોસિટી એ જુદી વાત છે અને જિજ્ઞાસા એ જુદી વાત છે. અહીંયા વાત કરે છે અથાત આત્મ જિજ્ઞાસા.
હમ
જિજ્ઞાસા એ શબ્દ જ્ઞાન ઉપરથી આવ્યો છે.
હમ
જ્ઞા જાતું છે
બરાબર.
એટલે પોતાનો આત્મા. જ્ઞા એટલે એને જાણવો.
હમ
મને મને હું કોણ છું એ જાણવું છે, એ જિજ્ઞાસા છે. અને એ પ્રાપ્ત કરવા માટે આ એના પિટફોલ્સ આપ્યા કે જ્યાં તમે પડો એનો નિર્દેશ કર્યો, અને એમ એમાંથી કેવી રીતે બચી અને ખરેખર તમે તમારા આત્માને કેવી રીતે પામી શકો એનો નિર્દેશ કર્યો છે.
હમ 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 બરાબર. એટલે જિજ્ઞાસા, સાચી જિજ્ઞાસા જાગે પછી જ દેશના લબ્ધિમાં આવી શકાય.
હા.
અચ્છા, અને સાચી જિજ્ઞાસા પછી જ ઝંખના જાગે?
જિજ્ઞાસા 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 સાચી જિજ્ઞાસા માટે ઝંખના જોઈએ.
એટલે પહેલા ઝંખના જોઈએ, પછી સાચી જિજ્ઞાસા જાગે.
હા, સાચી પછી જ સાચી જિજ્ઞાસા જાગે.
Okay okay.
ઝંખના શેની છે આપણને પેલા એ નક્કી કરો.
હું કોણ છું?
ઝંખના શેની છે?
હું કોણ છું એ જાણવાની.
હા, પછી એટલે પછી શું આવ્યું? તો કે હું કોણ છું એ પહેલી તમને એ જિજ્ઞાસા જાગી હું કોણ છું એની, તો ત્યાં બીજે તરત જ કે આ હું એટલે કોણ, શેની જિજ્ઞાસા જાગી, કોની જિજ્ઞાસા જાગી, કોને જિજ્ઞાસા જાગી, કોની જિજ્ઞાસા અને કોને, સમજે?
પણ હું એટલે આપણે સમજીએ, સમજ્યા આટલા સ્વાધ્યાયમાં કે જ્ઞાન, આત્મા ઇઝ જ્ઞાન સ્વરૂપ છે.
બરોબર.
તો એ જ્ઞાનને કેવી રીતે જોવું અથવા જાણવું? કે જાણવું તો ખબર પડે છે કે આજે હું જાણું છું એ મારું જ્ઞાન છે. હું તમારી સાથે વાત કરું છું તો એ મારું જ્ઞાન બોલે છે, બરાબર? પણ એનો મને અનુભવ કેવી રીતે થાય કે આ મારું જ્ઞાન છે એમ?
હમ હા, રાઈટ. બીજો બધો અનુભવ તમે જ્યારે છોડી દો જીવનમાંથી, ત્યારે તમને પોતાનો અનુભવ થાય. જ્યાં સુધી બીજો અનુભવ ચાલુ છે ત્યાં સુધી એ અનુભવ તમારો બીજી વસ્તુઓનો, બીજા પ્રકારોનો, એ તમને તમારા પોતાના અનુભવને રોક થતા રોકે છે.
પણ girishbhai, જ્ઞાનનો જ્ઞાનની સ્વભાવ જ જાણવાનો છે.
હા, જાણવાનો છે.
હવે આપણે વ્યવહારિક ઓલામાં રહેતા હોઈએ, સંસારી ઓલામાં, તો જાણવાનું તો બધું થાય જ, થયા કરે છે, જાણવા જતા નથી.
હા, બરોબર. હા હા
ઓકે, જે સામે આવે છે એ જાણવાનું તો થાય છે, તો એ કેવી રીતે છોડી દેવાય?
હા. પણ એ તમને મૂક્યો હોય તેમાં પ્રતિબિંબ તો પડ્યા જ કરવાનું છે, પણ એ પ્રતિબિંબથી અરીસાને કોઈ લાભ નુકસાન છે
ના,
નથી. તો એવું તમારું જ્ઞાન બને ત્યારે તમારું જ્ઞાન તમને જણાય. આપણને અત્યારે શું થાય છે, કંઈ પણ જ્ઞાનમાં આપણે આપણા જ્ઞાનમાં પ્રતિબિંબિત થાય છે, એના કારણે રિએક્શન તો આવે જ છે. ખાલી જાણતા નથી આપણે, કેવળ જાણતા નથી, એટલે કેવળ જ્ઞાન નથી આપણને.
બરાબર છે.
તો જે જ્ઞાન છે આપણું અધૂરું જ્ઞાન, કર્મથી યુક્ત જ્ઞાન વગેરે, મેલું જ્ઞાન, આ બધા તે એમાં જે પ્રતિબિંબિત પડે, પ્રતિબિંબ પડે છે એ સ્પષ્ટ પ્રતિબિંબ નથી, એ શુદ્ધ પ્રતિબિંબ નથી, ચોખ્ખું પ્રતિબિંબ નથી.
હમ હા,
તમારા
ફ્રીઝ થઈ ગયા છો.
ફોન કરું છું.
એમને નેટનો પ્રોબ્લેમ લાગે છે girishbhai ને.
Did you call him?
No, I did not.
Message for seven one.
Oh, he, he's just taking the messages.
He got disconnected. Probably he'll come back.
Yeah, he realized probably then. આ કુસુમબેનની અસર તો જુઓ,
<laughs>
girishbhai ને ફ્રીઝ કરી દીધા.
કોઈ કોઈને અસર નથી કરતું, આપણે આટલું બધું તો જોઈએ છે.
તો તમે કદાચ એમાં અપવાદ હો.
ઓ ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
તમે નિમિત્ત બન્યા.
I don't know કે એમાં નિમિત્ત બનવા જેવું છે નહીં કાંઈ.
ના. મેં એકવાર ફોન કર્યો પણ કોઈ ઉપાડતું નહોતું.
હા પ્રદીપભાઈ.
આપ શ્રી ફ્રીઝ થઈ ગયા અને પછી ડિસ્કનેક્ટ થઈ ગયા.
I think there is an unknown error uh, બતાવે છે અહીંયા, તો ખબર નહીં.
અ, તો તો ઝૂમ ઝૂમને બંધ કરીને પાછું ખોલજો.
હા, એમ જ થાય છે.
Okay.
Loading.
Okay. Is rebooting, some unknown error.
Ready? What, we are outside? Okay. What is your address?
હવે
સંભળાય છે?
સંભળાય છે?
હાજી.
હા, ફોન ઉપરથી કરું છું. અહીં તો અહીં તો બધું બંધ થઈ ગયું છે.
હા, એવું દેખાય છે હમણાં. તમે છેલ્લી વાત કુસુમબેન સાથે કરતા હતા.
હા, છે કુસુમબેન?
હા, છે, તમારી બાજુમાં જ છે.
હાજી.
હા, એટલે આપણે વાત કરતા હતા એ પ્રમાણે
હમ.
તમારા જ્ઞાનની અંદર બધું ઝળકે છે, હે? પણ એ જ્ઞાન અ, કેવળ જ્ઞાન નથી. કેવળ એટલે ઓનલી, ફક્ત. I am not talking about કેવળ જ્ઞાન.
Yes.
I am just talking about કેવળ એટલે ઓનલી જ્ઞાન.
રાઈટ.
અને એ એ એ જ્ઞાન જ્ઞાનની અંદર બીજું ઘણું બધું છે.
હમ.
એટલે એને ફિલ્ટર થતા થતા તમારા અ, સુધી પહોંચતા અ, જે વસ્તુ તમને જે દેખાય છે એ જેવી છે એવી તમને નથી દેખાતી, સમજ્યા? તમે જે જોવો છો એ તમારા પોતાના જ્ઞાનનો જે સ્થિતિ છે, જે અ, જે રીતે એ એ રીતે તમને દેખાય છે. So you are looking through your lens, which is not uh, exactly how the thing is. વસ્તુ કેવી છે એ એવી નથી દેખાતી તમને, પણ તમે જેવી ઈચ્છો છો એવી દેખાય તમને. સમજાણું?
જી, એટલે તો એ લેન્સ કેવી રીતે બદલી શકાય?
હા, એટલે એ એ માટે તમારે અ, આ જ પ્રોસેસ છે એની. આપણે જ્ઞાન ઉપરનું જે આવરણ છે એને જેમ જેમ દૂર કરતા જઈએ, અને એ આવરણ છે મૌનીયનું,
રાઈટ.
તો એ જેમ જેમ આપણે દૂર કરતા જઈએ એમ એમ આપણું એ જ્ઞાન નિર્મળ બનતું જાય અને એમાં પડતું જે પ્રતિબિંબ આપણને જે વસ્તુ જેવી છે એવું આપણને જણાય.
બરાબર.
તો એ સ્થિતિએ પહોંચવા માટે આ આ આખો અ, માર્ગ બતાવ્યો આપણને. આજે તે ત્રણ મુદ્દા કીધા આપણે આની અંદર.
રાઈટ.
ડાયરેક્ટ, અ,
પ્રાર્થના, ગર્ભ અને આત્મવિભાવના.
અ, પ્રાર્થના, ગર્હ અને આત્મવિભાવના, બરાબર? તો એ હા, એ એ માર્ગ છે.
જી.
અને એમાં પછી આગળ જે બતાવ્યું કે આગ્રહ શૂન્ય માનસ, આડંબર શૂન્ય વ્યક્તિત્વ અને ઉપઘાત શૂન્ય જીવનશૈલી.
રાઈટ. યસ.
એટલે આ કરવાથી આપણું જ્ઞાન નિર્મળ બનતું જાય, એટલે જે કંઈ વસ્તુ દેખાય આપણને એ જ્ઞાનમાં જેનું પ્રતિબિંબ પડે એ જેવું છે એવું પ્રતિબિંબ પડે. એ તમારું તમારું રિએક્શન તો તમારો જે પ્રતિભાવ જે છે એના પ્રત્યેનો, એ તમે પ્રતિભાવ શૂન્ય બની જાઓ.
ઓહો. હમ.
એટલે તમે તમારામાં એ જે નિર્મળતા આવે એટલે જેવું છે એવું તમને જણાય. એટલે ટૂંકમાં mirror has become so clean and clear કે જેવું છે વસ્તુ એવું અંદર પ્રતિબિંબ પડે છે.
તો આપણે એમ વિચારી
અત્યારે હા બોલો.
આપણે એમ વિચારી ના શકીએ કે આ જ રીતે છે અને that's what હું જોઉં છું. હું એમાં પ્રતિભાવ નથી આપતી, પ્રતિભાવ નથી આપતી.
એ તો તમારો પણ તમારો અભિપ્રાય આપો છો ને તમે.
ના, બિલકુલ નહીં. આપણે દરેક વસ્તુમાં અભિપ્રાય નથી આપતા, ખાલી જોઈએ છીએ અને જાણીએ છીએ.
હા
તો એ જ્ઞાન થયું ને.
હા, પણ એની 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 અસર જ્યાં સુધી તમને પડે, એ જે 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 દ્રશ્ય તમારે સામે આવ્યું એની અસર તમને જ્યાં સુધી થતી હોય એ અસર તમને જણાય બી ખરા અને ક્યારેક ન પણ જણાય, પણ એ અસર થતી હોય તમને ત્યાં સુધી એ એ દ્રશ્ય તમે જે જોયું એ તમારી પોતાની માન્યતા પ્રમાણે હશે એ દ્રશ્ય બન્યું.
હમ. હમ.
દ્રશ્ય છે એવું નહીં, એવું તમે નથી જોતા, પણ તમારી કલ્પના પ્રમાણે, તમારી ઈચ્છા પ્રમાણે, તમારી અપેક્ષા પ્રમાણે તમે એને જુઓ છો.
હમ.
સમજે?
સમજાયું, પણ મને હજી એમ નથી સમજાતું કે એમાંથી નીકળીને નિર્મળ જ્ઞાન મારું નિર્મળ થાય તો મને નિર્મળ પ્રતિબિંબ મળે.
પ્રતિબિંબ તો નિર્મળ જ હોય, પણ તમારા સુધી તમારા અંદર પડતા પડતા એમાં તમારા પોતાના જે અભિપ્રાયો હોય, તમારી પોતાની જે અભિગમ, I mean તમારી જે માન્યતાઓ હોય, એ બધાની અસર એના પર થતી હોય છે.
હો.
એટલે જ્યારે આપણે કમ્પ્લીટલી આપણી માન્યતા વગરના થઈ જઈએ, આપણી કોઈ માન્યતા જ ના હોય, આપણો કોઈ અભિપ્રાય પણ ના હોય, આપણો કોઈ રિએક્શન પણ ના હોય, એવી જ્યારે દશા આવે આપણી, ત્યારે જે દ્રશ્ય આપણે જોઈએ એ દ્રશ્ય દ્રશ્ય જ દેખાય આપણને. દ્રશ્ય જેવું છે તેવું જ દેખાય.
હમ.
એમાં આપણે આ સારું છે, ખોટું છે, આ હોવું જોઈએ, ન હોવું જોઈએ, એ આ મારા માટે ઉપયોગી છે, નિરુપયોગી છે, એ કાંઈ ત્યાં ત્યાં આપણો એના પ્રત્યેનો અભિપ્રાય ના હોય. એટલે આ દશા જે આવે, માધ્યસ્થ દશાની પરાકાષ્ઠા, એ એ માધ્યસ્થ દશાની પરાકાષ્ઠા એ જ આપણું કેવળ જ્ઞાન છે.
હમ. બરાબર. એટલે આ this is another hurdle in getting the સમ્યક દર્શન, કારણ કે આપણને જ્યાં સુધી એ એ ક્લિયર નથી થતું કે ભગવાને જે રીતે જોયું છે એ જ પ્રમાણે આ વસ્તુ છે, તો પછી મને મને એ ન જ્યાં સુધી ક્લિયર થાય અથવા ખબર ન પડે તો ઇવન હું માનું ખરું, પણ મને તમે કહ્યું એ પ્રમાણે મારું જ્ઞાન એવું નથી, એટલે મને સમ્યક દર્શન પણ નહીં થાય.
રાઈટ, હા, રાઈટ. ના, એટલે એ સમ્યક દર્શન માટે જ આ જરૂરી છે કે હું રિએક્શન લેસ બની જાઉં, કોઈ રિએક્શન જ ના આવે મારામાં.
હા, રાઈટ right
કોઈ પણ વસ્તુ જોઉં ત્યારે આ સારું છે, ખોટું છે, મારા માટે ઉપયોગી છે, નથી ઉપયોગી, કંઈ નહીં. કઈ દરેક વસ્તુ પોતપોતાની રીતે પરિણમતી હોય છે,
yes yes
એ પોતાની યોગ્યતા પ્રમાણે પરિણમે છે.
right
એમાં હું કાંઈ ફેરફાર કરી શકું નહીં. એ દ્રઢ જ્યાં સુધી નથી થતું ત્યાં સુધી આ ચાલવાનું.
હમ
આપણા અભિપ્રાયો રહેવાના છે, સૂક્ષ્મતાથી પણ અંદરથી પડ્યા પડ્યા હોય, એ પછી ક્યારેક ક્યારેક ઉદયમાં આવે અને એ પ્રગટ થાય એવું બને, પણ અંદરથી તો પડ્યા હોય, અંદર તો પડ્યા જ હોય છે.
હમ જી
તો જ્યારે હું બિલકુલ અભિપ્રાય શૂન્ય બની જાઉં, તો અહીંયાથી ત્રણ વસ્તુ બતાવીને, આગ્રહ શૂન્ય, આડંબર શૂન્ય અને ઉપઘાત શૂન્ય બની જાઉં.
બરાબર. હમ હમ
આ ઉપઘાતની અંદર આવી ગયું તમારા અભિપ્રાય.
હમ બરાબર.
એટલે I become completely neutral, so to speak.
Yes.
મને કાંઈ અસર જ ન થાય, કોઈ વસ્તુની અસર ન થાય.
યસ.
પણ સાથે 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 એ બી સમજવું પડે કે જ્યાં સુધી એ કક્ષાએ પહોંચીએ નહીં ત્યાં સુધી અમુક અસર તો રહેવાની જ છે.
તો
તો એ વખતે તમારો વિવેક ત્યાં તમારા આવે,
અચ્છા. હમ
વિવેક તમારામાં આવવો જોઈએ કે મને આ કરવા લાયક છે કે નથી કરવા, મારા આત્માને માટે કે મારા માટે આ યોગ્ય છે કે નથી યોગ્ય.
હમ બરાબર.
બીજું, આ મારા પ્રતિભાવથી કે પ્રત્યાઘાતથી અન્ય જીવોને માટે પણ આ વસ્તુ જે મારાથી થાય, મારાથી વિચારાય કે મારાથી બોલાય, એની શું અસર પડશે એ પણ તમારે ત્યાં વિચારવું પડે અત્યારની કક્ષામાં.
હમ અચ્છા.
પછી જ્યારે તમે એ કક્ષાએ પહોંચી જાઓ કે જે કક્ષાએ તમને કોઈ અસર ન થાય, ત્યારે એક મિનિટ. હા, હેલો.
અમને સંભળાય છે.
આપણે એ દશાએ પહોંચીએ નહીં ત્યાં સુધી આપણે વિવેકપૂર્ણ તો રહેવું પડે, સમજ્યા ને? એટલે અત્યારે તમે પૂર્ણપણે એ દશાએ હજી નથી પહોંચીએ આપણે ત્યાં સુધી આપણે વ્યવહાર દ્રષ્ટિએ તો રાખવું જ પડે. વ્યવહાર તો આપણો શુદ્ધ હોવો જોઈએ અને વ્યવહારને સંભાળવો જ પડે. આમ મેં જે વાત કરી અગાઉ એ એ પૂર્ણ નિશ્ચય દ્રષ્ટિની વાત છે, અને એ પ્રાપ્ત કરવા પહેલા અત્યારે આપણે આપણા વ્યવહારને સંભાળવો પડે. તો એ વખતે ઉચિત વસ્તુનું ધ્યાન રાખવાનું, ઔચિત્યનું પાલન કરવાનું. ત્યાં ઔચિત્યનું પાલનથી આપણને આપણે ટકી શકીએ ત્યાં, એટલે આપણને અસર ન થાય, પણ એટ the same time અન્ય વ્યક્તિઓને કે અન્ય લોકોને પણ આપણા આ અભિગમથી કોઈ દુઃખ ના પહોંચે કે કોઈ બીજી રીતે પણ એમને અસર ન થાય, એવી એવું જીવન આપણું બનવું જોઈએ. સમજ્યા? હા,
તમે મ્યુટ છો બેન, કુસુમબેન. કુસુમબેન, તમે મ્યુટ છો.
આમાં ઉપઘાત શૂન્ય જીવન શૈલી શું કામ લખ્યું છે?
એ એટલા જ માટે કે તમને અસર ના થવી જોઈએ કોઈ વસ્તુની.
જીવન શૈલીનો અર્થ શું થાય?
તમારું જીવન જ એવું બનવું જોઈએ કે તમને કોઈ અસર જ ન થાય.
બરાબર, ઓકે,
અત્યારે આપણને કોઈ નાની નાની વસ્તુની અંદર પણ અસર થતી હોય છે.
જી જી,
ભલે ભલે આપણને બીજી રીતે અસર ના લાગે, પણ મન મન માનસિક રીતે તો અસર થતી જ હોય છે.
રાઈટ,
તો એ પણ ન થાય આપણને, તો આપણું મન નિર્મળ બનતું જાય,
જી, બરાબર,
મન સ્વચ્છ બનતું જાય, ચોખ્ખું બનતું જાય, અને એ એ નિર્મળતાથી આપણે અંદરની આત્માની શુદ્ધિ વધતી જાય. અને જેટલી જેટલી આત્મશુદ્ધિ વધતી જાય એટલા એટલા પ્રમાણમાં આપણું દર્શન, એટલે આપણી જોવાની દ્રષ્ટિ, આપણી દ્રષ્ટિ એટલી નિર્મળ બનતી જાય એટલું આપણે સમ્યક સમ્યકતા તરફ આપણે આગળ વધતા જઈએ.
હમ Okay G, thank you.
hmm બરોબર. હાજી.
Yes.